ખબર પડે. હા, હે દ્વારિકાધીશ, કાઠિયાવાડમાં કોક દી એ કાઠિયાવાડમાં કોક દી ભૂલો ને પડ ભગવાન. હા હા, તને તને હરક ભૂલાવું, તને હરક ભૂલાવું શામળા, કરું એવું સન્માન, તને હરક ભૂલાવું શામળા. આપણા આપણા સૌરાષ્ટ્રમાં તો સાહેબ ક્યાં, હા, એક વસ્તુ તો જોઈ, એક વસ્તુ તો આપણા એ આપણે જ સમજી શકીએ હો બાપુ, સૌરાષ્ટ્રના ધરતીવાળા જ એ સમજી શકીએ. આપણા એક ઘરનો આવકાર મોળો નહીં. આપણી સૌરાષ્ટ્રના કોઈ પણ ખડકીમાં તમે વ્યા જાઓ, કોઈ પણ ઘરમાં એક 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 આવકાર મોળો નહીં. અને બીજું, કોઈ બી ઘર, કોઈ પણનું ઘર, એનો રોટલો નાનો નહીં. હા, એનો રોટલો નાનો નહીં સાહેબ. છેલ્લે છેલ્લે તમે કઈ કટાઈમે ગયા હો ને, કટાણે ગયા હો ને, તો તમને છેલ્લે છાશને રોટલો ખવડાવે, પણ તમને ભૂખ્યા સુવા ન દે મારા વાલા. હા, અને એ એટલે એટલા માટે જ આપણી આપણી ભૂમિ હરિહરની ભૂમિ કહેવાય ને. હરિ એટલે દ્વારકાધીશ અને હર એટલે સોમનાથ. હરિહરની હરિહરનો અર્થ આ થાય. હમ ચાલો હરિહર કરવા. હા, હરિહરનો હાથ પડે. આ આપણું વીરપુર, ત્યાં કેટલા લોકો પ્રસાદ. જગ્યા આપણી આપણી સૌરાષ્ટ્રની જગ્યાઓ જુઓ સાહેબ. હા, પરબ, આમ જાઓ આમ જાઓ, હતા સતાધાર, આમ આમ પરબ, આમ આપણું બગદાણા. હા, ન્યાય હરિહરનો. આપણે આપણે આપણી માં મોંગલ, ભગુડા, તમે ક્યાંય પણ આટો મારો, નાનામાં નાની ઝૂંપડી હશે જગ્યામાં, પણ ત્યાં હરિહરનો હાથ હશે. હા, બીજી ઠાકોરજીને આરતી થતી હોય કે નહીં ખબર નહીં, પણ ત્યાં રોટલો હશે. આ સૌરાષ્ટ્રની, હું તો શબ્દ વાપરું મારા વાલા, આ સૌરાષ્ટ્રની સંપદા છે, સંપદા છે. હા, તને હરક ભૂલાવું સાંભળા. બાકી શહેરમાં તો મહેમાન આવે ને એમ થાય કે ઓહો હો, આ મહેમાન આવ્યું કે ઘણી ઘણી જગ્યાએ મહેમાન આવે ને તો માથા ના આવે હો. માથા એવા માથા, બેગ ઉપરથી, એના ઘરમાં બેગ હોય ને, એના હાથમાં બેગ, એના ઉપરથી આપણને ખબર પડી જાય કે આ પંદર દિનો પ્રોગ્રામ બનાવીને આવ્યો છે. પરબારું ખાવા, હા, ઘેર કોઈ ઘણા બધા પાછા આમ બીજાને સલાહ બહુ આપે. મહેમાન આવે ને પાછા ઘર ધણી સલાહ શું આપે ખબર? મારું તમે માનો ને, હવે તારું તારા ઘરના નથી માનતા, અમે શું કામ માનીએ ભાઈ? પણ બીજાના ઘરમાં જ સલાહ આપવી છે, બીજાના ઘરમાં જ. હા, તમે જુઓ છો, મહેમાન તો મહેમાન છે. હા, અતિથિ, અભ્યાગત, કેટલા બધા શબ્દો છે આપણા ઓલામાં. મુંબઈમાં એક ભાઈ રેડિયો સાંભળતો હતો અને બારીએ ઊભો હતો, ભોળાભાઈ, તે આમ સાંભળે અને બારીએ ઊભો હતો મુંબઈમાં. એમાં રેડિયાવાળા એમ બોલ્યા કે આવતા ચોવીસ કલાકમાં મુંબઈ ઉપર ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના છે. ત્યાં એને પોતાના ઘરે પાંચ મહેમાન આવતા દેખાણા. આમ સાંભળે ને જોવે, પાંચ આવતા દેખાણા, એટલે રેડિયો બંધ કર્યો. પોતાના ધર્મપત્નીને કીધું કે આ રેડિયાવાળા ખોટું બોલે છે. કેમ? બોલે મુંબઈ પર નહીં, વાવાઝોડું આપણા ઘર ઉપર જ આવે છે. આ પાંચ જોયા છે મેં. આ મહેમાન હોય, અને ક્યારેક ક્યારેક મહેમાન હોય માથા ના આવે હો ભાઈ. હા, જવાનું નામ જ ન લે. આપણે ખાટલા હોટા ડેલીને બહાર મૂકીએ, ખાટલું ન્યા પીડ્યું રે, મહેમાન પોતે પાછું ઘેર આવીને બેઠો. ઘણી ઘણી જગ્યાએ એવું હોય બાપા. મહેમાન આવ્યા, બેને બેનને એમ થયું કે આ મહેમાન આવ્યા છે મારા ઘરે આટલા બધા, હાલો ને હું ચોખા ઘીનો શીરો બનાવું. હવે ચોખા ઘીનો ઘી નાખીને શીરો બનાવ્યો સાહેબ, અને કથરોટ લઈ સીધી કથરોટ લઈને પીરસવા નીકળ્યા. પહેલા જ મહેમાન બેસેલા, એટલે મહેમાનને આમ આપવા ગયા, પણ હવે એટલો લચપચતો ઘી નાખેલું કે આખો શીરો એક જ થાળીમાં ઠલવાઈ ગયો. આપણી આપણી ભાષામાં કહું તો હગ ચડી ગઈ, હગ હગ ચડી ગઈ. ત્યારે મહેમાન બોલ્યા, બસ હવે નહીં હો, હવે નહીં હાલે. બેને કીધું, આ આખા ઘર હાટું બનાવ્યો, તું એકલો ખાતો તને મારી જ નાખું ને આઈને. આ આખા ઘર હાટું બનાવ્યો, તું હેનો બસ કે છો? હા, એટલે મહેમાન તો આવું.
મહેમાન પછી જમ્યા, શીરો ઉભે ગળે ખાઈ ગયા. અને પછી એ બપોરે ઘરની બહાર આમ વાડીએ જતા જતા કહી ગયા, સાંજે હાદું જ બનાવજો, એટલે સાંજે જમવાના છીએ. પાછા નક્કી કરતા કે સાંજે બહુ માથાકૂટ નહીં કરતા, હાદું જ રાખજો. હા, વશમાં શું કામ? હમ દીકરી એટલું કળહણું, કળહણું જ કહેવાય ને, ઘીનું શું કહેવાય? હા, એ લઈને નીકળી. પહેલા જ મહેમાન એટલી ખીચડીને અવડો મોટો ખાડો, પાછી વળી ગઈ દીકરી. એટલે મહેમાને બીજા મહેમાનને કીધું કે દીકરી છે હોશિયાર, એને ખબર પડી ગઈ કે આ ખાડામાં એટલું ઘી નહીં હાલે, એટલે હવે તમે જોજો, ત્યાં તો તપેલો ભરીને આવી દીકરી. જોયું, મેં કીધું ને કેમ દીકરી બહુ હોશિયાર છે. અહીંયા આવીને બધા ખાડામાં દીકરીએ કઢી ભરી દીધી. ખાઈ લે, નકર આમાં ને આમાં. મહેમાનોનું તો આવું છે સર. અહીંયા સાચો પ્રેમ કરનારા પાંડવો છે. અને એ પાંડવોએ જો જ્યાં સાંભળ્યું પરમાત્મા આવી રહ્યા છે, પુષ્પની માળા લઈને દોડ્યા. ધર્મરાજે પુષ્પ વચન આપ્યું હતું કે મારો મારું દર્શન કર્યા વગર તમારો પ્રાણ નહીં જાય. આજે એ દાદા પ્રાણ પ્રાણ છોડવાની છે, મારે એને મળવા જવું છે. આ જગતમાં મને એક જ સંબંધ લાગુ પડે છે, પ્રેમનો. હા, હું બીજી કોઈ સગાઈને માનતો નથી. મને ઠકુરાઈ સબસે ઊંચી પ્રેમ સગાઈ. થોડી થોડી તાળી પાડો.
ઊંચી પ્રેમ સગાઈ,
આ સબસે ઊંચી પ્રેમ સગાઈ,
સબસે ઊંચી પ્રેમ સગાઈ.